અર્થો તૈયાર થઈ ગયો?
હા. હા.
ક્યાં જવાનું છે?
હવે સ્કૂલે.
આજ કેમ નવા કપડાં પહેર્યા છે?
તે મંડે છે ને.
મંડે નથી આજે.
તો વેનસડે છે ને, એટલે અમારે આવા કપડાં પહેરી જવાનું.
શું છે તું કેતો? વાહ. તો જો આપણને થોડી ઘણી શરદી હારી થઈ ગઈ તોય આપણે ગરમ પાણી મૂક્યું છે. અને જો ટ્વિંકલ અહીંયા ભાખરી બનાવે છે, કારણ કે જ બાકી શું નાસ્તો બધાએ કરી લીધો. તો પેલા ગરમ પાણી પીવું ને પછી જ આપણે નાસ્તો કરશું. તો જો મસ્ત મજાની ભાખરી બનાવી છે ટ્વિંકલ બેન ને, પાપડ મસ્ત છે, ચા છે. તો હાલો બધાએ નાસ્તો કરવા માટે. તો જો આ અમારું ઘર છે ને કચરો વાળા વગાડનો છે, અને અત્યારે જો હું કચરો વાળું છું, પણ તોય મને તો આ ચોખ્ખું જ લાગે છે. મને એમ કે અત્યારે કચરો વાળી નાખ્યો છે, પણ ટિંકલ કે ના દીદી હજી બાકી છે. તો મેં કીધું લાય હું કચરો વાળી દઉં અને તું પોતું મારી દે. બાકી જો ઘર એકદમ એમનું સારું જ છે, કારણ કે રાતે કચરા વાળા હોય ને એટલે. તો જોવો મારા મમ્મી છે ને બહુ હરખાઈ ગયા છે. મને કહે છે તું ગાડી ચલાય ને તારો વિડીયો બતાય. હે ને મમ્મી?
મને વિડીયો બતાય બહુ. હા, મારી દીકરી આપતી હોય તો હરખાઈ જ જાય ને.
તો સૌથી વધુ લોહી જેણે પીધું હોય ને ગાડી શીખવા, મી એક મારા મમ્મી છે ને મારા સાસુ છે. અત્યાર સુધી મારા મમ્મી એવું કહેતા કે તું મને પાછળ બેસાડીશ, ને મારા સાસુ મમ્મી એવું જ કહે છે કે તું મને પાછળ બેસાડીશ.
એમ જ કે ને, ગાડી આવડતી હોય તો આ સાસુ ઉપડ્યા, મા દીકરી ઉપડ્યા, જ્યાં જવું હોય ને.
પણ મને તો એવું લાગે છે કે તમે તો એક સાઈડ બેહો ને એટલે ખબર નહીં હવે આવડે કે નહીં.
તે કાંઈ નહીં, તારા હાટુ ડ્રેસ પહેરતા જાઉં.
વાંધો નહીં, હાલો હજી જોઈ પેલા મને એકલીને તો શીખવા દે. અને જો એક વાત મમ્મી, મારા સાસરિયામાં ને પિયરિયામાં છે ને એક વાત અલગ છે.
કેમ?
તમે વાસણ લઈને ચડાવો ને, અમે વાસણ નથી લૂતા, કારણ કે અમારો મોટો વાડો છે ને એટલે અમારે સુકાઈ જાય ને એટલે અમે ડાયરેક્ટ ચડાવી દઈએ.
હા,
અને અહીંયા અમારે કેવું છે કે અમારા જો વાસણ સુકાઈ ગયા હોય ને તો અમારી મમ્મી ફરીથી પાણી છાંટી દે ને કે હવે આને લુવો અને પછી ચડાવવાનું. કા
પહેલેથી જ આપણે લુઈને ચડાવીને એટલે ન ગમે.
કાંઈ વાંધો નહીં, સારું અમારે એક કામ તો ઘટી ગયું મારા સાસરિયામાં.
ઘર ઘરની રૂઢી અલગ હોય. પહેલા આપણે પહેલેથી જ લુઈ છે એટલે લુયા વગર નો હાલે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે બાર. આપણે નાહી ધોઈ ક્યારનું લીધું છે, પણ આપણે ફોનમાં થોડીક વાર મતતા હતા અને બધાને ફોન લગાડ્યા અને વાતું કરીને તો બાર વાગી ગયા છે. અને આજે ટિંકલે સ્પેશિયલી રજા રાખી છે. મેં કીધું હું આવીને તો એક દિવસ તો રજા રાખી, એક દિવસ એને રજા આવે. અને આજે મેં રજા પડાવી છે, તો એને રજા પાડી છે. તો આજે અમે નક્કી કર્યું છે કે મારા બેનની ત્યાં અમે જવાના છીએ, કારણ કે મારી બેન મોટા વરાછા રહે છે ને, આજુબાજુ છે ને બધી માર્કેટ બહુ મસ્ત ભરાય છે, બધી વસ્તુ બહુ મસ્ત મળે છે. તો મેં કીધું મારે જે વસ્તુ થોડી ઘણી લેવી છે ને પર્સ બર્સ ને એવું, તો એ હું ત્યાંથી જ લઈ લઉં. અને બીજી વાત કહું ને તો મારી બેનની છે ને ચોઈસ બહુ મસ્ત છે, એટલે હું હોય કે મારા ભાભી હોય કે ટ્વિંકલ હોય, એ બધા છે ને મારી બેન હારે જે શોપિંગ કરવા જાય, કારણ કે મને લાગે એને છે ને બધી વસ્તુમાં બહુ વધારે ખબર પડે. એટલે સાડી હોય તોય અમે એ લોકો હારે લઈ, અને બધી વસ્તુમાં છે ને એની હારે લેવા જઈએ તો આપણા ફાયદામાં રહી, કેમ કે છે ને નવા ટ્રેન્ડમાં જે વસ્તુ હાલતી હોય અને જે વસ્તુ આપણા ઉપર જોરદાર લાગતી હોય ને એ જ લેવડાવે. તો આપણે મારા બેનની ત્યાં જાવું અને વિચારશું કે હું શોપિંગ કરશું. મોસ્ટ પ્રોબેબલી તો મને એવું લાગે છે કે મારે પર્સ જ લેવું છે, કારણ કે મારે પર્સ છે ને એક બહુ એટલે બહુ મસ્ત હોય ને એવું લેવું છે. તો આપણે જોઈ ત્યાં જઈને હું લઈને હું નહીં. તો જો બાર વાગે નક્કી થયું છે વઘારેલા ભાત કરવાના છે, એટલે જો બટેકા હું સુધારું છું, મારા મમ્મી ત્યાં જો ભાત મૂકે છે. તો જો મેં આટલા બટેકા સુધાર્યા તો ટિંકલ કે આટલા બટાકે નહીં થાય. જો અહીંયા મારા મમ્મી છે ને રીંગણા બટેકા વાલોનું બધું મિક્સ શાક કરે છે. તો મારે એવું થાય છે મમ્મી કે ને આમ બે જણા જ હોય ને મારા નીરવના જ ભાત હોય એટલે મને આ વધારે લાગે છે. ટિંકલ કે આટલે નહીં થાય.
પણ અમારે ઝાઝા જણા હોય ને ઝાઝા ભાત હોય, પણ ઝાઝું ન જોઈએ મટીરિયલ.
ઈ વાત સાચી છે. અને મને મમ્મી જૂના દિવસોની યાદ આવી ગઈ. તો લગ્ન પહેલા જ્યારે અમે અહીંયા રહેતા ને તો બપોરની રસોઈ છે ને મારે અને ટ્વિંકલને ફિક્સ બનાવવાનું હોય, કારણ કે બપોરની રસોઈમાં મારો અને ટિંકલનો વારો હતો. એટલે મમ્મી મને ઈ જૂના દિવસો યાદ આવી ગયા કે હું ટિંકલ બે હારે રસોઈ બનાવતા. અને ટિંકલને કેવું હતું કે એને છે ને રોટલી કરવી ગમે, શાક કરવું ન ગમે.
હા, બે બે
એટલે એમ કે પાયલ દીદી તું શાક કરી નાખ, ભાત કરી નાખી, બધું કરી નાખ, હું રોટલી કરી નાખીશ. એટલે ત્યારે ટિંકલ રોટલી કરતી ને શાક ને ભાત ને એ બધું કરવાનું હોય ને ત્યારે ઈ હું કરતી. અને ત્યારે મને રોટલી કરવાનો કંટાળો આવતો. જોકે હવે તો મને બધી રસોઈ કરવી ગમે છે, કોઈ રસોઈમાં મને કંટાળો નથી આવતો.
રસોઈ કરવી એમાં હું કંટાળો આવે ભાઈ.
ઈ વાત સાચી છે.
હમ અમને આટલી ઉંમર એમ થાય ફટાફટ લાઈ રાંધી નાખી.
હા, મારા મમ્મીને ત્યારે જલસા હતા, કારણ કે અમે કોઈ જોબ ન કરતા એટલે મારા મમ્મીને કોઈ ટાઈમ રસોઈ ન કરવી પડતી.
સોફે નીચે જ ન ઉતરતી, હવે સોફે બેહવાનો વારો નથી આવતો.
અને હવે સોફે જ નથી દેતી. હા, ઓબ્વિયસલી બધા જોબ કરે એટલે થોડું ઘણું કામ મારા મમ્મીને રહે.
હમ કરવું પડે ને. હમ
એ વાત એ સાચી છે. કાંઈ વાંધો નહીં, હાલો બટેકા આપણે સુધાર નાખી. ટ્વિંકલને છે ને હજી શાક કરવાનો કંટાળો આવે. મારી મમ્મી કહેશે ટ્વિંકલ શાક વગર નાખ, તો ટ્વિંકલ જો હજી એને બચવું જ છે. પણ હું તો ટ્વિંકલને કહું છું મમ્મી શાક વઘારે ને રોટલી હવે એને પાક્કી આવડી ગઈ છે, તો ટ્વિંકલ તો થોડું ઘણું વઘારતા, જો કે એને બધી રસોઈ આવડે જ છે, પણ એને છે ને આળસ એક છે શાક વઘારવાની એની. એટલે હું કહું છું કે ટ્વિંકલ પાસે જ વઘારવાનું, એટલે એને મમ્મી પાક્કું ફાવી જાય. કારણ કે સાસરે જાઓ ને ત્યાં ભાભુ નહીં આવે હારે લ્યો
તમે લેતા જાવ હારે, અમને તો નથી આવવાનું હારે.
તો તો સારું. તો જો કાચા ટમેટાનો સંભારો છે ને મારા મમ્મી બનાવે છે. જો કે મને તો નથી આવડતો એટલે આપણા મમ્મી પાસેથી શીખી લઈ. મને એમ કે બધાય સંભારા જેવી રીતે રાઈ જીરાથી વઘારાતા હશે ને એવી રીતે જ વઘારાય, પણ મારા મમ્મી કહે કે મેથી હોય ને એનાથી વઘારવાનું, તો આપણે જોઈ જોઈ કઈ રીતે વઘારે. તો જ્યારે મારા લગ્ન નહોતા થયા ને ત્યારે મને એવું થતું કે રસોઈમાં છે ને વધારે પડતી આઈટમ ન બનાવવાની હોય ને તો હારું, એક બે વસ્તુ બની જાય ને એટલે પૂરું. પણ જેવા મારા લગ્ન થયા ને તો હું સેમ મારા મમ્મી જેવી થઈ ગઈ છું. મારા મમ્મીને એવું કે બે જણાને ખાવાનું હોય ને તો એ ત્રણ ચાર વસ્તુ કરી નાખે. ગાજરનો સંભારો કરે ને કોબીનો અર્થું ને ગાજરનો ન ભાવે ને તો મારી મમ્મી એના હાટું સ્પેશિયલ એટલે કોબીનોય કરે, કાચોય કરે અને શાક ને રોટલી દાળ ભાત ને બધું કર્યા જ રાખે. અને મારા લગ્ન થયા ને તો સેમ હું મારા મમ્મી જેવી થઈ ગઈ. ત્રણ આઈટમ કરી હોય ને તો મને એમ થાય કે લાઈન ચોથી આઈટમ કરી દઉં, બધા થોડીક થોડીક ખાય ને તોય ખવાઈ જાય. એટલે થોડો ઘણો ચેન્જ તો લગ્ન પછી છે ને આવી જ જાય. તો તમે સાસરેથી આવો અને પછી છે ને અમુક વસ્તુ બનાવો ને તો છે ને અહીંયા લોકો નો જ ભાવે એવું થાય. જો કે અમારા ઘરે મોડું ખાય છે ને અહીંયા થોડુંક મોડું ખાય છે, અમારા કરતા તો તીખું ખાય છે. પણ આજે એવું થયું કે શાકમાં છે ને મેં બધું તો ટિંકલ જ કર્યું હતું, પણ મેં કીધું લાઈ તું રોટલી કરશો ને તો ઉપરથી લીંબુ ને મરચું નાખીને ભાત ભાત હું ઉમેરી દઉં. તો મેં ચટણી નાખી દીધી બે ચમચી. મને નહોતી ખબર, અમારે ત્યાં છે ને એકદમ હાવ મોળી મરચું છે અને અહીંયા બહુ તીખું મરચું છે, તો ભાત એકદમ તીખા થઈ ગયા છે. હવે લીંબુ વધારે નાખ્યું છે, હવે જોઈ બધા ખાય તો ઠીક છે, બાકી મારાથી વસ્તુ બગડી જાય એવું થયું. તો જો જમવામાં છે વઘારેલા ભાત, શાક, પછી કાચું સલાડ, પાકું સલાડ, રોટલી. હાલો બધા જમવા. ભાત જો કે થોડાક તો મોળા પડ્યા છે, મારો ભાઈ નથી ખાઈ શકતો, પણ અમે બધા થોડુંક થોડુંક ખાઈ શકીએ.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો વાગ્યા છે બપોરના એક અને મમ્મી જમવાના મેનુમાં શું છે એ કહી દો.
હા, દાળ ભાત શાક, વાલોળનું શાક છે.
હાલો બધા જમવા.
ઓકે, વાલોળનું શાક છે. તો આજે આપણે જમવામાં છે આપણા માટે ખાલી દાળ ને ભાત, જે આપણા ઓલવેઝ ફેવરિટ છે. અને મમ્મી અને પપ્પા છે ને વાલોળનું શાક કીધું ને, વાલોળનું શાક અને રોટલી ને દાળ ભાત જમશે.
હા, વાલોળનું શાક.
તો જો અમે બહાર જઈએ છીએ ને તો અર્થુભાઈ અમને બ્લેકમેલ કરે છે કે તમે આમ કરો તો હું નહીં આવું, તમે તેમ કરો તો હું નહીં આવું. કા અર્થુભાઈ?
હા
પેલા કે કાપડ ઓલા હું કાગળનું મને એરોપ્લેન બનાવી દે એવું કહેશો ને અર્થુ તું?
હા
અર્થુ, તારે નવા નવા કપડાં પહેર્યા છે, આજ તો હીરો લાગશો તું.
હા ના.
તો જૂના છે?
હા.
સ્કૂલે ગયો તો તને શું ભણાવ્યું આજ?
શું ભણાવ ખબર?
હું કાંઈ નથી ભણાવતા તાર સ્કૂલે?
કાંઈ નહીં. પનિશમેન્ટ આપી ખાલી.
શેની પનિશમેન્ટ આપી?
અલગ પ્રકારની. કાન પાસે રખાવવાનું, ઊભા રખાવવાનું, એટલે બાર ક્લાસની બહાર.
કેવી પણ? કેમ? શું કર્યું તું તે તને બહાર રાખ્યા?
કાંઈ નહીં, વાતો કરતા હતા.
તો વાતો ન કરાય જ ને સ્કૂલે. લ્યો,
વાતો જ કરવાનું હોય, ટાઈમ પાસ કરતા હોય.
ત્યાં તો ટાઈમ પાસ કરવા જાશો?
ટાઈમ પાસ કરવા જવાનું હોય, હોમવર્ક થઈ ગયું હોય બધું, પછી પછી વાતો જ કરવાનું હોય ને.
હે બાપા, કોણ આવ્યું છે? બીક લાગે છે મને તો. કોણ છે આ? એ કોણ આવી ગયું છે મને ઘરે? બીક લાગે છે મને, બીક લાગે છે બાપા, બચાવ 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 બચાવ. તો જો અમે બધા તૈયાર થઈ ગયા છીએ ને હવે જાય છીએ અમે શોપિંગ માટે. અને તમને જો મારું ફેવરિટ પર્સ બતાવું તો આ છે ટ્વિંકલનું પર્સ. અહીંયા હતી ને ત્યાં સુધી આને મેં બહુ યુઝ કર્યું છે, જો કે મારી ચોઈસનું લીધું હતું જ એટલે. તો આજે જો આપણે એનું પર્સ છે ને યુઝ કરવા માટે લઈ લીધું. તો અમે છે ને ક્યારના વાટ જોઈ છે, કારણ કે અર્થુ રોવે છે, એના મમ્મી મનાવે છે. અર્થુને લઈને નથી જવું, કારણ કે શોપિંગમાં છે ને બધી જગ્યાએ હાલવાનું બહુ થાય ને અર્થુને ખબર પડી ગઈ છે ને બહાર જવાના છે એટલે એ હારે થયો છે. તો જોવો અત્યારે રોવે જ છે. એટલે અમે એવું કીધું છે કે હું ને ટ્વિંકલ બે વૈયા જઈએ છીએ, તાર મમ્મી ભલે રે, એટલે મમ્મીને આવા દે. તો તો જોવો અર્થુને માંડ માંડ ઘરે મૂકીને મારા ભાભી, ટ્વિંકલ અને હું અમે ત્રણેય જોવા આવી ગયા છીએ મોટા વરાછા. અને અહીંયા તમે વેરાયટી જોવો, કુર્તીની એટલી દુકાન છે, સામે જોવો ને તો સાડીની ની બધી દુકાન છે. એનથી સહેજ આગળ જાવ તો વેસ્ટર્ન વેર બહુ મસ્ત મળે છે, પછી આ સાઈડે વેસ્ટર્ન વેર બહુ મસ્ત મળે છે. તો આપણે હવે જોઈએ આપણે શું લેવું. તો જો અમારી બેન હોતન આવી ગઈ છે ને અમે પર્સની દુકાને આવ્યા છીએ પર્સ લેવા માટે. પણ પર્સમાં એટલી બધી વેરાયટી છે ને કે વાત જવા દો, એટલું બધું કન્ફ્યુઝન થઈ જાય છે ને. તો જો અમને કલરમાં કન્ફ્યુઝન છે અને કઈ રીતનું લેવું ને એમાંય બહુ કન્ફ્યુઝન છે. તો હવે ફાઇનલ જે કરીને તમને બતાવવું પડે છે. તો જો લેવા આવ્યા હતા એક પર્સ ને આપણે ફાઇનલી બે પર્સ લઈ લીધા છે, કારણ કે દુકાનમાં વેરાયટી જેટલી બધી છે ને એમ થાય છે કે હજી બે ત્રણ લઈ લો, પણ હવે એટલા બધા નહીં લઈ, બે ઓલરેડી આપણે લઈ લીધા છે. અને તમને ઘરે જઈને બતાવું કે કઈ રીતે લો. આપણે આ ભાઈ ઉપર ટ્રસ્ટ કરીને લઈ લીધા છે કે સૌથી વધુ ટકાઉ હોય ને એ જ આપજો, હે ને ભાઈ. સુરતના ખાલી તમે વેસ્ટર્ન વેર જોવો, જો કે આપણે લેવાના નથી એટલે જોવા જ નહીં જઈ. અને જો આપણે પર્સ લીધા ની, આ પર્સની દુકાન છે, જોવો કેટલા મસ્ત પર્સ છે, કપડાય બહુ મસ્ત છે, પણ આપણે કપડા સામું નહીં જોઈને આગળ હાલવા મળશે. તો અહીંયા બધે છે ને તમે કપડા જોવો એટલા મસ્ત છે ને, આખો મોલમાં છે ને બધે એટલે બધે કપડા બહુ એટલે બહુ મસ્ત મળે છે. પણ આપણે અત્યારે નહીં લઈ, જ્યારે નીરવ વારે આવશે ને ત્યારે એની ચોઈસ ના લે. તો અત્યારે જો હું નાઇટ ડ્રેસ લેવા માટે આવી છું ને એની ટ્રાયલ કરું છું. જો કે નાઇટ ડ્રેસમાં અત્યારે વેરાયટી છે ને બહુ એટલે બહુ છે. જો આપણે બીજો નાઇટ ડ્રેસ પણ ટ્રાય કરી લીધો છે ને આ જો જોરદાર લાગે. તો જો હજી એક નાઇટ ડ્રેસ પાછો આપણે ટ્રાય કર્યો છે અને આ નાઇટ ડ્રેસ આપણને બહુ મસ્ત લાગે છે. કોમેન્ટમાં કહેજો કેવો લાગે છે. તો છેલ્લો ફાઇનલ છે ને આપણે આ નાઇટ ડ્રેસ ટ્રાય કર્યો છે ને હવે આપણે જે ગમ્યો છે ને એ લઈ લેવું, હવે આપણે કોઈ ટ્રાય નથી કરવા. તો જો છેલ્લો નાઇટ ડ્રેસ આ છે. આ બહુ સારો લાગે છે, પણ આપણે લેવો નથી આ, કારણ કે આ થોડુંક ફિટિંગ વાળો છે અને આનું કાપડ થોડુંક સ્મૂથ છે, તો મારે થોડુંક ઓલું આ ટાઈપનું આવે લચકા જેવું, એ કાપડનો નાઇટ ડ્રેસ લેવો છે. ત્યારે જો અમારા ભાભી માટે ડ્રેસની ખરીદી કરવા માટે આવ્યા છે, તો જો આ દુકાનમાં આવ્યા છે અને ઓલી બાજુ જે ઢગલો કર્યો ને એ બધા મારા ભાભીને ગમી ગયા છે. હવે પહેરીને ટ્રાય કરીને જોવે કયા ગમશે. જો બહુ એટલે બહુ જોરદાર ડિઝાઇન છે. તો જો મારા ભાભી હવે ટ્રાયલ કરવા માટે જવા માંડ્યા છે. જો એને પેલો આ ડ્રેસ પહેર્યો છે, આ ડ્રેસ એ સારો લાગે છે. હવે જોઈએ એને કયો ગમે છે. તો અત્યારે જે કલર ટ્રેન્ડમાં છે ને એ મારા ભાભીએ ટ્રાય કર્યો છે. મને તો આ કલર બહુ એટલે બહુ ગમ્યો. કોમેન્ટમાં કહેજો તમને આ કલર ગમે છે કે. તો જો લેવા મારા ભાભીને આવ્યા હતા અને મને એક ગમી ગયું તો આપણે ટ્રાય તો કર્યું છે. કેટલો કંટ્રોલ કર્યો પણ તોય છેલ્લે જો એક ટ્રાય કરી લીધું છે. હવે કલર મને ઓછો ગમે છે, બાકી ડિઝાઇન તો બહુ એટલે બહુ મસ્ત છે. જોકે ટ્યુનિકમાં છે ને બહુ એટલે બહુ ઓપ્શન છે. હવે આપણે જોઈ લઈ કે નહીં. અત્યારે તો જો મેં આ ટ્રાય કરું છું, કોમેન્ટમાં કહેજો આ કેવું લાગે છે ટ્યુનિક. તો અત્યારે જો નાના છોકરાઓના કપડાની દુકાનમાં આવ્યા છે અને અર્થુભાઈ હાટુ આપણે ટ્રેક પેન્ટ લીધું છે. તો વીવુ જોવો સ્કૂલેથી આવી ગઈ છે ને વીવુ હોશિયાર જોવો અહીંયા અમે શોપિંગ કરવા આવ્યા છે ને તો વીવુ ન્યા જ બેસી ગઈ છે લેસન કરવા. એને વીવુ હોમવર્ક કરવા એટલું બધું હોમવર્ક આપ્યું છે વીવુ?
આજે બહુ વધારે છે, તમારે હારે રહેવાનું છે એટલે અત્યારે લખી લઉં ને.
એ વાત એ સાચી છે. તો જો બિચારી અહીંયા રસ્તા વચ્ચે હોમવર્ક કરવા માંડી છે ભણેશ્રી બેન આપણા. તો વીવુની રાઇટિંગ તો જોવો, જો કે આપણને છે ને આ કરસી રાઇટિંગ એટલી બધી કઈ વાંચતા ન આવડે, પણ આમ જોવો તો ખરા. આ વીવુ તારા હેન્ડ રાઇટિંગ તો બહુ મસ્ત થાય છે. આમ જોવો કેટલી મસ્ત હેન્ડ રાઇટિંગ છે. કોને કોને વીવુની હેન્ડ રાઇટિંગ સારી લાગી કોમેન્ટમાં કહેજો.
જો રોંઢાના વાગી ગયા છે પાંચ અને ફાઇનલી મારા મમ્મી છે ને વેફર તળી રહ્યા છે. મમ્મી, વેફર તળાઈ ગઈ એમ ને?
હા હો, તળાઈ ગઈ.
તો આજે બેઝિકલી રોંઢાના નાસ્તામાં છે તળેલી વેફર. કોને ખબર મારા મમ્મી આમ નામ બનાવી કે તળેલી વેફર આજ તો ખાઈએ. તો તળેલી વેફર અને સાથે છે મારી ફેવરિટ ઓલવેઝ ચા. વેફર તળાઈ ગઈ છે અને અત્યારે મમ્મી બનાવે છે ચા.
તારે નાસ્તો તો જોઈ જ છે રોંઢે, કીધું હાલે જ વેફર તળી દઉં.
કાંઈ વાંધો નહીં, આજે તળેલી વેફર ખાઈ નાખે, બીજું હું. જો એક સવાલ છે આપણા વ્યુઅર્સ માટે કે ખાસ કરીને તમને લોકોને છે ને ઘરની તળેલી વેફર ભાવે આવડીએ બટેકાની કે પછી ઓલી આપણે જે પેકેટ વાળી ભાવે છે? મમ્મી, તમને કઈ ભાવે?
આમ તો બંને ભાવે, પણ ઘરની વધારે સારી.
ઓહો, મમ્મીને જો ઘરની ભાવે છે, ખાસ કરીને પાયલને ઘરની બહુ ભાવે છે. તમે લોકો કોમેન્ટ કરો તમને ઘરની ભાવે કે બહારની બટેકાની વેફર. હમણાં જાડુ સુરત ગઈ છે ને તો રસોઈની બધી જવાબદારી મારા મમ્મી ઉપર છે. તો હવાર ઉઠું ને એટલે મમ્મી પૂછે હું બનાવું છે, પછી કહું કાંઈક બનાવી નાખવાનું, પછી કે બપોર હું બનાવું છે, હું કાંઈક બનાવી નાખવાનું, પછી કે રોંઢે હું બનાવવું છે, તો વેફર બની છે, પછી સાંજે હું બનાવવું છે. હજી તો વેફર ખાધી નથી ત્યાં તો રાતનો પ્રશ્ન અમારે ચાલુ થઈ ગયો કે રાતે હું બનાવું. હે મમ્મી, રસોઈ બનાવવા કરતા સૌથી વધારે ઉપાધિ એ હોય કે રસોઈમાં હું બનાવું કા?
હા હા, કે જે ભાવે બનાવવાનું હોય ને એટલે પૂછવું પડે.
એ વાત સાચી. અત્યારે એવું થઈ ગયું છે જમાનો કે ઘરમાં ચાર લોકો હોય ને તો બે ત્રણ જાતના શાક બનતા હોય કા?
હા, બે શાક બને, અલગ અલગ બધાને ખાવું હોય કે શું બનાવવું છે એમ.
એ વાત સાચી.
અને એક વાત તો તને ખાસ કહું કે જો પાયલ સુરત ગઈ છે ને એટલે બે જગ્યાને દર્શકોને ફાયદો છે.
હા, સાચી વાત છે.
ત્યાં વાનગી બને ઈ તે મળી જાય અને અહીંથી વાનગી બને ઈ બંને જોવા મળે.
ટૂંકમાં બે ઘરનું જોવા મળે લોકોને.
હા, જોવા મળે કેવી રીતે રહે છે બધું ખ્યાલ આવે.
એ વાત સાચી. હાલો બેસી જાઓ વેફર ખાવા માટે.
હાલો.
તો અત્યારે જો અમે બધાય છે ને નાસ્તો કરવા માટે આવ્યા છીએ. વ્યૂ એ જો પફ મગાવ્યો છે. વ્યૂ કયો પફ છે?
Chinese puff.
તો વ્યૂ એ જો ચાઇનીઝ પફ મગાવ્યો છે ને અમારા બધાયનું હજી કાંઈ આવ્યું નથી, આવે એટલે અમે ખાઈ. એને ટિંકલ વાટ જોઈને બેઠી.
હા, વાટ જોઈને બેઠી છું.
જોવો ટિંકલ, તને શું ભાવે ટિંકલ સૌથી વધુ?
મને આલુપુરી ભાવે, ચાઇનીઝ ભેળ ભાવે, પીઝા ભાવે. પીઝા સૌથી મારા ફેવરિટ.
વાહ, પીઝા અહીંયા ક્યાંય છે જ નહીં એટલે પીઝા ટિંકલ ને નો ખવાણા, પણ આલુપુરી અને ચાઇનીઝ ભેળ ખવાઈ જાય. તો જો આપણું ચાઇનીઝ ભેળ આવી ગઈ છે અને તમે સ્ટ્રીટ ફૂડમાં ચાઇનીઝ ભેળ ખાવ તો એની હારે જ્યાં સલાડ હોય ને મને બહુ એટલે બહુ જ ભાવે. તો જો સુરતની ફેમસ આલુપુરી આપણે મગાવી લીધી છે. મારી છે ને વિધાઉટ ઓનિયન છે ને જો આ બધાય માટે છે ને કાંદાવાળી મગાવી છે આલુપુરી. તો હાલો બધા આલુપુરી ખાવા. તો જો લાસ્ટમાં છે ને એક મસાલા ઢોસો ટ્રાય કરવા માટે મગાવ્યો છે. મસાલા ઢોસા છે, ચટણી છે અને સંભાર છે. તો મારી બેન ગાડી શીખીને પછી હું ક્યારે એની પાછળ નથી બેઠી. તો જો હું હવે હું એની પહેલી વાર એની પાછળ બેસું છું અને મારા બેનની અને મારી બંનેની ગાડી સેમ છે અને અમારા બંનેને કલર પણ સેમ છે ને બેન? જો ઘરે આવ્યા ને તમારા મમ્મીએ ખીચડી મૂકેલી છે અને કઢી ઉકળવા મૂકેલી છે, કારણ કે મેન્યુ અમારું ઓલરેડી નક્કી જ હતું કઢી ખીચડી. તો અર્થુ હાટું જો અમે ટ્રેક પેન્ટ લાવવાની અર્થુને પહેરાઈ દીધું છે. અને મમ્મી અર્થુનું લેતા હતા ને ટ્રેક પેન્ટ, તો મને એવું થતું તો આટલો ઊંચો થોડો અર્થુ થઈ ગયો, પણ જો એને માપો માપ થઈ ગયો છે એટલે અર્થુ બહુ ઊંચો થઈ ગયો છે.
હવે થોડોક થાય જ ને ઉત્સવ, સાતમા વર્ષમાં બેહી ગયો.
સાચી વાત છે. અર્થુ તો મોટો થઈ ગયો છે ભાઈ.
હા.
અને જો મેં નાઇટ ડ્રેસ લીધો ને તમને બતાવી દઉં. તો જો મેં છે ને આ નાઇટ ડ્રેસ લીધો છે, આ રીતનું કાપડ છે, તમને પહેરેલામાં જોયું હશે. અને મારા બંને પર્સ બતાવી દઉં તો જો મેં એક આ પર્સ લીધું છે બ્લુ કલરનું. જો આ ચેન આમાં નહોતી આવતી પણ એ ભાઈ આપણને ઓળખી ગયા ને એટલે જો એને આપણને સ્પેશિયલી આ ચેન નાખી દીધી છે. અને બીજું છે ને મેં આ પર્સ લીધું છે અને મારા ભાભી એની પેર લીધી ને એ છે ને હજી ફિટિંગમાં ગઈ છે એટલે તમને નહીં જોવા મળે. તો આપણે જો આટલી ખરીદી કરી છે, બે પર્સ લીધા છે અને એક નાઇટ ડ્રેસ લીધો છે. તો શોપિંગ મારી કરવા ગયા હતા, આપણે પર્સ લેવાનું હતું અને બીજું છે ને પેન્ટ લેવાના હતા. તો મારી બેનના ઘર પાસે છે ને ગોડાઉન છે, તો ત્યાં પાંચસો પાંચસો રૂપિયામાં બહુ મસ્ત પેન્ટ મળે છે. પણ અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં છે ને ગોડાઉન બંધ થઈ ગયું હતું એટલે આપણે પેન્ટ ન લીધા. હવે આપણે બીજી વાર આવશું ને સુરત ત્યારે લેવા જાવ. હવે આપણે કાંઈ શોપિંગ નથી કરવી. અને જો આપણે બે પર્સ લીધા છે, નાઇટ ડ્રેસ લીધો છે, બીજું મારે કાંઈ લેવાનું નહોતું. અને મારા ભાભીએ મેં તમને નહોતું કીધું કે આ જો ટ્રેન્ડિંગમાં કલર છે એ પેર લીધી છે, કારણ કે બહુ બધી ટ્રાય કરી, બધી મસ્ત લાગતી હતી, પણ સૌથી બેસ્ટ છે ને અમને એ જ ગમી એટલે એ ફાઇનલી લઈ લીધી. અને અર્થુભાઈનું ટ્રેક પેન્ટ લીધું. તો એટલી શોપિંગ કરીને અમે ઘરે આવી ગયા. તો હું પિયરમાં આવીને ત્યારથી એક કોમેન્ટ બહુ એટલે બહુ આવે છે કે ટ્વિંકલ તમારે શું થાય છે, ટ્વિંકલ તમારા સગા બેન છે, ટ્વિંકલ તમારી સાથે કેમ રહે છે? તો એનો જવાબ છે કે હા, ટ્વિંકલ મારી બેન તો છે જ અને સગા બેન કરતાંય વિશેષ છે. પણ આમ જોવો ને તો મારી સગી બેન નથી, મારા કાકાની છોકરી, મારી કઝિન છે અને એના મમ્મી પપ્પા નથી એટલે અમારી સાથે બહુ નાનેથી રહે છે, એટલે અમારા ઓબ્વિયસલી સગી બેન જેવો જ બોન્ડ હોય. અને મને લાગે છે કે મારા મમ્મીને અર્થુ સિવાય બીજું સૌથી કોઈ વાલું હોય ને તો એ ટ્વિંકલ છે ને મમ્મી?
હા, મને ટિંકલ તો બહુ જ વાલી ભાઈ.
મારા પપ્પાનું જ ખબર નહીં, કારણ કે અમે સાસરે બે બેનું વહી ગઈ છે એટલે ત્રણેય બેનું કદાચ ઇક્વલ વાલી હશે, પણ મારા મમ્મીને તો મને લાગે ટ્વિંકલ જ વાલી હશે અને મને તે મારી બેન કરતા ટ્વિંકલ જ વધુ વાલી છે. તો તમારા બધાનો I hope કે આન્સર મળી ગયો છે કે ટ્વિંકલ મારી બેન છે, પણ મારા કાકાની કઝિન સિસ્ટર છે. એના મમ્મી પપ્પા નથી, એટલે નાનેથી અમારી સાથે જ રહે છે, અમારી સાથે ભણેલી છે. મારી મારે પાર્ટનર કહું ને તો ટ્વિંકલ જ હતી, કારણ કે અમે બંને જો એક બેડ શેર કરેલો છે, પછી એક કબાટ શેર કરેલો છે અને ટ્વિંકલ તો મારા કપડાં શેર કરે છે. જો કે હવે હું એના કપડાં શેર નથી કરી શકતી, નકર પહેલા હું એના જેટલી પતલી હતી એટલે હું એના કપડાં પહેરતી.
તો રાતના વાગ્યા છે આઠ અને આજે ઘરમાં બન્યું છે બટેકા પૌવા અને ચા. તમને એમ થતું છે ખાલી બટેકા પૌવા અને ચા કેમ? કારણ કે પપ્પાનો ફોન આવ્યો હતો કે એને જમવાની કઈ ઈચ્છા નહીં, તો જમવામાં ખાલી હું અને મમ્મી જઈએ. તો મારે ને મમ્મીને ગમે હાલે, એટલે બટેકા પૌવા અને ચા. મમ્મી કા કાંઈ વાંધો નહીં.
હા હો, હાલે.
મમ્મી કહેતા હતા કે ભાખરી શાક કે પછી દહીં કે એવું કરવું. મેં કીધું કાંઈ નહીં, ઈઝી હોય નહીં કરી નાખો, મારે આમે થોડુંક એવું ખાવું છે. તો મમ્મીએ ચા કરી છે ને બટેકા પૌવા કર્યા છે. તો બટેકા પૌવા છે ને રતલામી સેવ નાખીને ખાવાની બહુ મજા આવે. જો કે મમ્મી ટમેટા ને એવું તો સુધાર્યું જ છે, તો આપણે ફટાફટ રતલામી સેવ લેતા આવીએ. હાલો. જો આજે જમવામાં ખાલી હું ને મમ્મી છે ને, એટલે બંને જો ખાલી રસોડામાં બેઠા છીએ, કારણ કે ઓછી જગ્યાએ હમાઈ જવી. એટલે આપણે જો બટેકા પૌવા લીધા છે, એની માથે રતલામી સેવ જે લેવા ગયા હતા ને એ નાખી છે, માથે ટમેટા નાખ્યા, સાથે જો ચા છે અને રોંઢાની જો તળેલી કાતરી છે. કેવી ભૂખ છે મમ્મી?
ભૂખ તો બહુ નથી, પણ હવે જમી લઈએ એટલે કે ખવાઈ ગયું.
આજે અમે છે ને આઠ વાગે છે ને જમવા બેસી ગયા છે, કારણ કે મમ્મી અને પપ્પાને છે ને રિલેટિવના ઘરે છે ને બેસવા જવાના. એટલે શું કેવું?
હા, એટલે જ ને થોડુંક વહેલું થાય છે પાછું.
તો જોવો, કઢી વઘારાઈ ગઈ છે. મારા ભાભીએ કઢી વઘારી નાખી છે. જો કે અમે આવ્યા ને ત્યાં મારા મમ્મીએ કઢી અને ખીચડી બંને મૂકી દીધી હતી. ભાભી, આજકાલ કઢી ખીચડીનો પ્રોગ્રામ છે ને?
હા, કઢી ખીચડી.
જો કે આપણે તો પેટ ભરીને આવ્યા છીએ, એટલે તમે જોવો થોડુંક એવું જ કુકરમાં અમે ખીચડી મૂકી છે, કારણ કે બીજા જે બાકી છે ને થોડીક કઢી ખીચડી ખાઈ લે. અમે થોડી ઘણી ખાવું, પણ અમારું પેટ ઓલમોસ્ટ ફૂલ છે. અને મારા ભાભીને જો પેર બહુ ગમી ગઈ ને એટલે મજા આવી ગઈ ને ભાભી, કેમ કે કેટલી દુકાને જોઈ તો માંડ એક જગ્યાએ મેળ આવ્યો.
હા, બહુ મસ્ત. એક જગ્યાએ ગમી, પાંચ છ જગ્યાએ.
બાકી કેટલી જગ્યાએ જોઈ પણ એક જગ્યાએ ફાઇનલી બહુ ગમી ગઈ એટલે અમે લઈ લીધી છે, જે તમે ઓલરેડી વિડીયોમાં જોઈ જશે. કોમેન્ટમાં કહેજો કેવી લાગી હે ને.
બહુ મસ્ત.
તો જોવો, તમને ટિંકલના કપડાં બતાવું તો જો આ ટિંકલની વસ્તુ છે, પછી આ પણ ટિંકલની વસ્તુ છે. તો આટલા કપડાં છે ને મારા છે, બાકી નીચેના બધાય ટ્વિંકલના છે. પછી આ ટ્વિંકલના નથી, પણ આ નીચેના છે ને બધાય ટ્વિંકલના છે. અને ટ્વિંકલનું પર્સ જોવો, મારું ફેવરિટ છે, કેટલું મસ્ત યુનિક એનું પર્સ છે. તો આટલા બધાય કપડાં ટ્વિંકલના છે ને, પણ તોય ટ્વિંકલ છે ને આમાંથી કોઈ કપડાં નહીં પહેરે. એકના એક જે કપડાં છે ને બે, એક તો આ કુર્તી તમે જોયો છે ને આ કુર્તી, બસ બે ત્રણ પહેરા રાખશે, બાકી એમ નામ પડ્યા રહે. તો જોવો, અમારા સામેથી છે ને બટેકા પૌવા આવી ગયા છે. અર્થુ, તને ભાવે છે ભાઈ બટેકા પૌવા?
हाँ
તો જો અર્થુભાઈ બટેકા પૌવા ખાય અને અર્થુભાઈ જો રોવે છે, કારણ કે એના પપ્પા એને થોડાક એવા ખીજાણા છે ને એટલે એને અર્થુ
हाँ
જાદુગર જોવા જવું છે કે?
જાદુગર જોવા જાવ છે અર્થુ, હમણાં લઈ જાય હો.
हाँ। देखो, आप देख सकते हो मेरी प्रिया और मेरे पापा सबको सर्दी हो गई और मेरा घर पूरा घर तबीयत खराब और सब जम रहे, आप देख सकते हो सारे।
તો જોવો, હું વ્લોગિંગ કરતી હોય ને તો એ જોઈ જોઈને અર્થુને હોતન મેં કીધું લે થોડીક વાર તું વ્લોગિંગ કર. તો અર્થુ એટલું મસ્ત હિન્દીમાં એણે વ્લોગિંગ કર્યું ને, મને લાગે મને એના જેટલું હિન્દી નથી આવડતું એટલું જે એ ફ્લુઅન્ટ હિન્દી બોલ્યો છે ને કે વાત જવા દ્યો, કારણ કે ઓબ્વિયસલી ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય છોકરાઓ એટલે એને ત્યાં હિન્દીમાં જ બોલવાનું, એટલે હિન્દી છોકરાઓનું પાકું થઈ જાય, ઇંગ્લિશ પાકું થઈ જાય અને gujarati પાકું થઈ જાય. અને આપણે gujarati મીડિયમમાં ભણેલું છે એટલે આપણું gujarati પાકું હોય અને હિન્દી આપણું બાવા હિન્દી હાલી જાય એવું આપણે હિન્દી બોલ. તો જોવો, અત્યારે હું ગાડી શીખવા માટે આવ્યું છું અને આજે હું મારા ઘરથી લઈને છેક જોવો પેટ્રોલ પંપ સુધી ગાડી ચલાવીને આવ્યું છું. અત્યારે ધવલ અંદર પેટ્રોલ પુરાવા માટે ગયો છે અને અહીંયા સુધી ગાડી મેં ચલાવી હતી. જોકે સર્કલ ને એવું બધું આવે તો એમાં ધવલ હેલ્પ કરાવતો હતો, બાકી રોડ ઉપર ગાડી ચલાવતા સીધે સીધી તો ટ્રાફિકમાં થોડી ઘણી આપણને આવડી. તો જો આપણા ફ્લેટમાં આપણને બીજું ટીચકું મળી ગયું છે, વીઓ નામ. જો હાય કહી દે. જો આય તે છ મહિનાની છે અને કેવી ગલગોટી છે જો. તો આજે છે ને આપણે થોડીક જ વાર ગાડી શીખી છે, કારણ કે શીખવાડવા વાળા થાકી ગયા હતા અને હુંય બહુ થાકી ગઈ, કારણ કે બીઆરટીએસ રોડેથી લેવડાવે ને તો મને બહુ બીક લાગે, બાજુમાં ટ્રક ને એવું નીકળે ને એટલે. તો થોડી ઘણી એકાદ બે ચક્કર માર્યા અને ઘરે આવતા રહ્યા. તો જો કાલે સવારે ટિફિનમાં છે ને ગુવારનું શાક બનાવવાનું છે, એટલે જો મારા મમ્મી ગુવાર સુધારે છે. તો હું અહીંયા રહેતી ને તો ટિંકલ ને મારે છે ને એક જ વાતે બાંધવાનું થતું. ટિંકલ કે તું પથારી કર ને હું કહું તું પથારી કર. ટિંકલ હવે હું તો છૂટી ગઈ, તારે પથારી કરવા નહીં. પણ જો કે હું પથારી કરવાની ન આવે, ખાલી ગોદડા ને એવું જ બધું નાખવાનું હોય. પણ અમને બંનેને બહુ કંટાળો આવતો કા મમ્મી પથારીનો.
હા, બે બાચ્યું કપાય.
હા, તો આજે વાગ્યા છે હજી અગિયાર, પણ છે ને અમુકને શરદી થઈ છે ને બધાયને આખો દિવસ બહાર ગયા ને તો બધાય બહુ થાકી ગયા છે, બધાય હુઈ જવું છે. તો છેલ્લું જો હવે હળદર વાળું દૂધ થાય છે. જો કે મને તો આજે શરદી સો ટકા સારી થઈ ગઈ છે, કેમ કે આપણે છાસ બાસ બધું બંધ કરી દીધું છે, બધી ઠંડી વસ્તુ બંધ કરી દીધી છે અને ગળી વસ્તુ બંધ કરી દીધી છે, એટલે જો મને લાગે સારું થઈ ગયું છે. અને તોય હળદર વાળું આ દૂધ પી લઈને પછી હુઈ જાય. તો I hope કે તમને મારો આજનો આ બ્લોગ છે ને બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તમે પૂછ્યું હતું, આજ મેં તમને આન્સર બી આપી દીધો. તો એવી રીતે તમારે કોઈ બી ક્વેશ્ચન હોય તો નીચે કોમેન્ટમાં લખી નાખજો, તો હું તમને એના આન્સર આપી દઈશ. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.